વર્ષ બે હજાર બેમાં કતારગામ પોલીસ મથકની હદમાં તાપી નદીના કિનારે ફરવા જવાના બહાને બે મહિલાઓની ઘાતકી હત્યા કરાઈ હોય, જે મામલે એકવીસ વર્ષ સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે બે હત્યારાઓને ઓરિસ્સાના ગંજામ ખાતેથી ઝડપી પાડ્યા છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઓરિસ્સાના ગંજામ ખાતે પહોંચી ત્યાંથી વર્ષ બે હજાર બેમાં સુરતના કતારગામ પોલીસ મથકમાં નોંધાયેલા બે મહિલાની હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારો દિલીપ ઉર્ફે યુબુલા પદમચરણ બિસોઈ અને સંગ્રામ ઉર્ફે સીમા રમેશચંદ્ર સાહુને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓને સુરત લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર બેમાં બંને હત્યારાઓએ તેમના સાગરીત રંજુ બિસોઈ તથા રાનુ નાયક સાથે સુરતમાં રહેતા હતા અને તેઓની પ્રેમિકા કે જે ઓડિશાના બ્રહ્મપુરમાં રહેતી હતી તે સંતોષી અને નર્મદાને લઈ સુરત આવ્યા હતા. બંને છોકરીઓ દ્વારા લગ્ન લઈને દબાણ કરાતા હત્યારાઓ સંગ્રામ ઉર્ફે સીમા અને દિલીપ ઉર્ફે ચુબુલાએ તાપી નદીના કિનારે ફરવા લઈ જવાના બહાને બંને છોકરીઓને લઈ જઈ ત્યાં ગળા કાપી હત્યા કરી ભાગી છૂટ્યા હતા.
વર્ષ બે હજાર બેમાં કતારગામમાં એક ખૂનનો બનાવ બનેલો કે જેમાં બે છોકરીઓની તાપી નદી કિનારે ગળું કાપીને હત્યા કરવામાં આવેલી. આ બંને છોકરીઓનું જે મર્ડર કરનાર આરોપીઓ છે એ પાછળથી એ લોકોના નામ ક્લિયર થયેલા. આ બંને આરોપીઓને crime બ્રાન્ચની ટીમને પકડવામાં સફળતા મળી છે. એકવીસ વર્ષ પછી આ આરોપીઓને આપણે પકડી શક્યા છીએ. બંને આરોપીઓમાંથી એક સંગ્રામ સાહુ છે અને એક દિલીપ બિસોઈ છે. આ સંગ્રામ સાહુ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એ ત્રણ ખૂનના ગુના, એક ધાડનો ગુનો અને એક લૂંટનો ગુનો, એક ખૂનની કોશિશનો, એક આર્મ્સ એક્ટનો ગુનો, આટલા ગુના ઓલરેડી આચરી ચૂક્યો છે. crime બ્રાન્ચની ટીમ જે નાસ્તા ફરતા આરોપીઓ છે એના વર્કઆઉટમાં સતત રહેતી હોય છે અને આપણને એક ઇનપુટ મળેલો કે આ ખૂનના ગુનાના બે વોન્ટેડ આરોપી છે એ ઓરિસ્સા ખાતે છે. ટીમ મોકલી અને અમારા પીઆઈ રાઠોડ, પીએસઆઈ પઢિયાર એમની ટીમ અને એસીપી રોજિયા છે એમના સતત માર્ગદર્શનથી આ બંને આરોપીઓને ઝડપી પાડવામાં અમારી ટીમને સફળતા મળી છે.
હત્યાનું કારણ શું હતું?
આ બંને છોકરીઓ છે આ બંને છોકરાઓની સાથે પ્રેમ પ્રકરણમાં હતી અને આ બંને છોકરીઓ એને મેરેજ કરી લેવા માટે ફોર્સ કરતી હતી, એના કારણે બંનેની હત્યા કરવામાં આવેલી.
મેમ, જીવના જોખમે એને બંને આરોપીને પકડ્યા છે, કઈ રીતનું આખું ઓપરેશન?
આ જે જગ્યાએ આરોપીઓ પકડવા જાય છે ત્યારે એ આપણા માટે આપણું હોમટાઉન નથી હોતું, બીજા રાજ્યમાં, બીજા પ્રદેશમાં જઈને આપણે આરોપીને પકડવાના હોય છે. એક પ્રાઇમરી વર્કઆઉટ ટીમ કરી લેતી હોય છે કે જોખમના કેટલા ફેક્ટર છે ત્યાં જઈએ ત્યારે. લોકલ પોલીસનું પણ ટાઈઅપ કરતા હોઈએ છીએ એડવાન્સમાં. આરોપીનું એકવીસ વર્ષે એનો દેખાવ બદલાઈ ગયો હોય, એનો ચહેરો બદલાઈ ગયો હોય એવું બની શકે, એણે આઈડેન્ટિટી અલગ ધારણ કરેલી હોય એવું પણ બની શકે. તો ઇન્ફોર્મર્સથી પણ વર્કઆઉટ કરી લઈએ છીએ અને પછી જગ્યા ઉપર પકડવા જતા હોઈએ છીએ. આ ટીમે આ બંને આરોપીઓને રાતના સમયે ઓપરેશન પ્લાન કરી અને જીવના જોખમે આરોપીઓને પકડ્યા છે.
હાલ તો સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે એકવીસ વર્ષથી હત્યા જેવા ગુનામાં નાસ્તા ફરતા હત્યારાઓને ઝડપી પાડી સરિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.